નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું, શેરડી મોડી કપાવાની હોય તો પાણી સાથે કયું ખાતર ધોવું જોઈએ કે જેથી શેરડી પીળી ના પડે, વજન ના છોડે અને બે પેર વચ્ચે અંતર વધે. તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. શેરડીની અંદર શેરડી મોડી કપાવાની હોય છે એ સમયે શેરડી જનરલી પીળી પડતી હોય છે, ખેડૂત મિત્રોની વજન છોડી દે છે, કારણ કે 14 મહિનાથી ઉપર જો શેરડી જાય તો 100% શેરડી વજન છોડવાનું ચાલુ કરે છે, કારણ કે એની જે સ્ટ્રેન્થ છે એ 14 મહિના લગીની જ હોય છે. ત્યાર પછી એની અંદર જે સુગરની જે બનાવવાની પ્રોસેસ હોય છે એ થતી નથી, માટે એ લૂઝ થાય છે, એટલે વજન પણ એની સાથે લૂઝ થાય છે. તો એ મેન્ટેન કરવા માટે કે એ બનાવી રાખવા માટે શું કરવું? તો પાણી સાથે ખાતર ધોવાનું હોય છે. 200 લીટર બેરલની અંદર 0-0-50 3 કિલો પોટાશ પણ આપણે લઈ શકીએ છીએ, એમઓપી, પરંતુ એના કરતાં 0-0-50 લેવું સારું રહેશે. મેગ્નેશિયમ સલ્ફેટ MgSO4 2 kilo, urea 10 kilo greenery માટે અને પ્રોમિન 500 ml, આટલી વસ્તુ લઈ એક બેરલની અંદર મિક્સ કરી અને પાણી સાથે છોડી શકાય છે. આ કરવાથી શેરડી પીળી નહીં પડે, વજન છોડશે નહીં અને એક પેરથી બીજી પેર વચ્ચેનું અંતર પણ વધશે. ખર્ચો બહુ જ નોર્મલ છે, વીઘે 500થી 600 રૂપિયાનો નોર્મલ કોસ્ટ આવે છે. પણ આ કોસ્ટની અંદર, આ ખર્ચાની અંદર જે આનો ફાયદો થાય છે એ બહુ જ વધારે પ્રમાણમાં થાય છે, કારણ કે આપણે વરસાદ પછી શેરડી કપાવાની હોય છે ત્યાં સુધીમાં પાણી આપીએ છીએ, પરંતુ એ પાણી સાથે કોઈ ખાતર આપતા નથી. આપણી પ્રેક્ટિસ એવી છે કે આપણે ખાતરના 3થી 4 ડોઝ આપી દઈએ છીએ. 3 ડોઝ તો આપીએ જ છીએ, ચોથો ડોઝ જો અપાય તો આપીએ છીએ, પણ એવું નથી. ચોમાસા પછી પણ જે આપણો પાક છે, જે શેરડી છે, એને ખાતરની જરૂર છે, એને ખોરાકની જરૂર છે, માટે અંદર તો જવાય એવી કોઈ પોઝિશન જ નથી. માટે પાણી સાથે જો ધોઈ શકાતું હોય તો ધોવું જોઈએ કે જેથી આપણા પાકને, આપણી શેરડીને ખાતર મળે, ન્યુટ્રિશન મળે અને એ વજન નહીં છોડે. તો આવું બહુ જ ઓછા ખર્ચની અંદર સારો એવો બેનિફિટ લઈ શકાય છે. માટે આ રીતે જે રીતે આપને વિડીયોમાં દેખાય છે એ રીતે આપ પાણીની સાથે ખાતર છોડો. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલ ABCvesmaને સબસ્ક્રાઈબ કરો.